માતાજી, બધાને રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. તો જો અત્યારે વાગી ગયા છે બાર અને ગુડ મોર્નિંગ તો નહીં પણ તોય કીધું હાલો ગુડ મોર્નિંગ, કેમ કે બહુ મોડો વ્લોગ ચાલુ કર્યો છે. અને અત્યારે જો રસોઈ બનાવવાની તૈયારી થાય છે અમારે અને ઘરનું બધું કામ પતી ગયું. અને આજ મસ્ત શિયાળુ પવન વળ્યો છે, આજ જ દેખાય છે શિયાળુ પવન. હવે નોરતામાં જ ઠંડી પડવાનું ચાલુ થઈ જાય અને આજ જો શિયાળાનું પવન હોય ને એવો મસ્ત પવન આવે છે. અને અત્યારે બાર વાગી ગયા એટલે જો અમારે રસોઈની તૈયારી થાય છે. રસોઈમાં જો આપણે પાત્રા બનાવવાના છે, તો જો અત્યારે લોટ લગાવવાનું ચાલુ છે. ચણાનો લોટ લગાવે છે મનીષા બેન ને કાજલને, અને અમારા આરાધ્યા બેન જો અહીં બેસી ગયા છે મોબાઈલ લઈને. તો પાત્રા બનાવવાના છે આજ આપણે બપોરે. જો આવી રીતે રોલ કરી મૂક્યા છે, અંદર લોટ લગાવી અને પાંદડા વધારે છે એટલે ડબલ પાંદડા મૂકવી છે. આ લઈ આવ્યા હતા મમ્મી એટલે બનાવી છે આપણે. જો અહીંયા છે પાત્રા, પણ પાન બહુ મોટા નથી થતા એટલે એકવાર બનાવ્યા હતા અને હવે થોડાક મોટા થાય છે તો ત્યારે બનાવશું એવો વિચાર હતો, પણ મમ્મી લેતા આવ્યા પાંદડા એટલે આપણે હવે આજ બનાવવાના છે પાત્રા. આરાધ્યા બેન જો બે ગયા મોબાઈલ જોવા. થોડીક જ આપજે. માસી અરે પીવી, માસી આવ્યા છે. બસ ને બસ, તાર મામીને જ ચાલશે.
માની ના,
લ્યો ને થોડી. લ્યો ને ભાઈ, હારું ભાઈ, કામ હતું બધાને.
પણ મને પછી મજા નહીં આવે.
નહીં. આવો તો લ્યો થોડી. કોવળો લેવાય, બીજું થાય.
બસ બસ બસ.
હાલો બધા જો ચા પીવા માસી આવ્યા છે કેટલાય દિવસ પછી.
મને મજા આવે.
કા માસી? મહિના દોઢ મહિના જેવું થઈ ગયું એટલે તો આજ આવ્યા છે મળવા. તો શું કરે બધા ઘરે? પાત્રા મસ્ત આપણે લોટ ભરી લીધો છે અને હવે આને છે ને આપણે મૂકી દઈએ ઢોકળિયામાં એટલે મસ્ત મજાના બફાઈ જાય, પછી વઘારશું. જો આપણે ઢોકળિયું મૂકી દીધું છે તો આની ઉપર જો આપણે આવી રીતે મેકવાના છે પાત્રાને. જો આવી રીતે બધા મેકી દઈએ ફટાફટ, એક પછી એક મૂકી દઈએ એટલે મસ્ત મજાના થઈ જાય. આવી રીતે મૂકી દઈએ. બહુ મોટા છે એટલે જો આવી રીતે આમ વાળી મેકવા પડશે. અહીંયા જો મસ્ત મેકાઈ ગયા. હવે થોડીક વાર રહેશે એટલે મસ્ત બફાઈ જશે, પછી આપણે વઘારશું. આપણે મસ્ત મજાના જો પાત્રા વઘારવાના છે તો રાઈ પહેલા નાખી દઈએ મસ્ત, અને ગાજી રાઈ નાખવાની, રાઈ નખાઈ ગઈ અને પછી એમાં વઘારમાં નાખવાના છે લીલા મરચાં. તો લીલા મરચાં આપણે બે કટિંગ કરી લીધા છે, રાઈ ફૂટી જાય પછી એમાં લીલા મરચાં નાખવાના છે.
જો આપણે આમાં આમલીનું પાણી અને ખાંડ ને ચટણી ને એવું બધું મિક્સ કર્યું છે. આનો વઘાર કરવાનો છે. જો છે ને ચટણી જેવું એકદમ. જો આમલીનું પાણી છે, ખાંડ ને મરચું ને એવું વઘાર થઈ જાય, ઠીક આવી જાય. પાત્રાની ડીશ ભરી છે એ આપણે જો આ પાણી મસ્ત ઉકળી ગયું છે. જો આમ ચટણી જેવું જ પાણી છે, જો પાણી નહીં રસો રસો છે મસ્ત. જો તો હવે આપણે છે ને આ પાત્રા એડ કરી દઈએ. બપોરા થઈ ગયા છે અને આપણે બપોરામાં પહેલાં તો જો ઘઉંના રોટલા બનાવ્યા છે. રોટલા તો હોય જ રોજ ઘઉંના. અને આજ નવીનમાં છે પાત્રા બનાવ્યા છે આપણે, જો મસ્ત મજાના પાત્રા બનાવ્યા છે. મમ્મી લઈ આવ્યા હતા પાન પાત્રાના, તો બનાવ્યા. અને રાહુલ આવી ગયા છે જમવા. જો
હા, હાલો અત્યારે બપોરા બપોરા કરવા બધાય.
હાલો,
પાત્રા મસ્ત બન્યા, ટેસ્ટી ખાવા.
હમ કેવા બન્યા છે જો
મસ્ત, એક નંબર.
બનાવ્યા પાત્રા. કાકા જલ આપણે પાત્રા ખાવાના છે. આધુ આધુ ફોન લઈને નથી ગયો, પાત્રા ખાવાના. ચાલો
બીજું.
આ બાજુ આ બાજુ. બસ મનીષાબેન બે ગયા છે જો પાત્રા ખાવા. બધા બે ગયા છે જમવા. આ બાજુ અમારા હેમાંશીબેન બેઠા છે, આ બાજુ પપ્પા બે ગયા છે. તો હાલો બધા પાત્રા ખાવા. કેવા બન્યા છે?
મસ્ત.
મસ્ત બન્યા છે, તો વાંધો નહીં. આજ મને લાગ્યું હતું એવું ખારા બન્યા છે. હાલો જો અત્યારે વાગી ગયા છે સાડા છ અને આપણે જો બધી તૈયારી થાય છે, નોરતામાં જવાનું છે એટલે આજ પહેરવાના મસ્ત ચોલી, એટલે જો માથું એવું મસ્ત લેવું જ પડે. એટલે અત્યારે આવું માથું જ બધા ઓળવે છે. જો આવી બધી દોરી ઊંડી ને એવું નાખી. તો જો આપણે આજે માથું ઓળવી લીધું છે. જો વાળ સેટ કર્યા છે મસ્ત અને મનીષાબેને મસ્ત માથું ઓળવી દીધું છે. જો આવું ઓળવ્યું છે માથું, કમેન્ટ કરજો કે કેવું ઓળવાનું છે માથું. નવરાત્રીનું નવરાત્રીનું સ્પેશિયલ છે આ ટ્રેન્ડિંગમાં. મસ્ત ચમડીને એવું લીધું છે, સરસ. આપણે હવે તૈયાર થઈ ગયા છીએ મસ્ત મજાની. જો આજ તો ચોલી પહેરી છે, એટલે આજ છે પાંચમું નોરતું, એટલે કીધું હાલો ચોલી પહેરી. આજ તો જો નવરાત્રીની વસ્તુ બધી પહેરી છે, તો આપણે તૈયાર થઈ ગયા છીએ. તો હાલો હવે જો જઈએ છીએ. અત્યારે વાગી ગયા છે સાડા આઠ, મોડું થોડું થઈ ગયું છે, એટલે હાલો જઈએ હવે.
હાલો, જો આપણે આવી ગયા છીએ પ્રસાદી લેવા અને બેસી ગયા છીએ પ્રસાદી લેવા. અને પ્રસાદીમાં જો હું છે બધું. પ્રસાદીમાં જો ગુંદી છે, ગાંઠિયા, પૂરી, ખીર અને શાક. તો મનીષા બેને બે ગયા જમવા, હેમાંશી બેન, કામ્યા બેન, કાજલ મામી અને જો આદુ, મારું આદુ ખાવા મળશે. આદુ હો, ખાવા મળશે. ખોડિયારમાં બન્યા છે. આજ નાની નાની છોકરીઓ ઘણી જો ખોડિયારમાં બની છે, કેવી મસ્ત લાગે જો, અસલ ખોડિયારમાં જેવી લાગે છે. જો મસ્ત બની ખોડિયારમાં. આશીર્વાદ આપે જો. જો રમતા નથી, ઠેકડા જ મારે નકરા. જો જો, માતાજી નો થાય હે, માતાજી નો થાય ને આરાધ્યા. ફૂદડી ભાઈ, ફૂદડી. હા હા, ડાન્સ લે લે. રમી થાકીને બેહી ગયા છે, પરસેવો એટલો વળી ગયો. જો રમી રમી, જો મનીષા બેન ને પરસેવો વળી ગયો. આ બાજુ કાજલ બેહી ગયા છે. જો પબ્લિક, જો બહુ પબ્લિક છે અત્યારે. આજ છે પાંચમું નોરતું અને રમવા.
જો આપણે મંદિરે આવી ગયા છે, રાસ ગરબા છે ઓલી બાજુ, પછી ઘડીક આપણે આવી ગયા છીએ અહીંયા. અને જો સરસ મજાનું મંદિર છે. જો મંદિર તમે જો કેટલું મસ્ત છે. જો જો કામ્યા ને એના પપ્પા બે ગયા છે, જો ઊભા રહી ગયા. આપણે જાવી છીએ ઘરે. અત્યારે સાડા અગિયાર જેવું થઈ ગયું છે, ઘરે જાવી છીએ. ગરબી તો હજી ચાલુ જ છે, પણ આપણે ઘરે જાવી છીએ અત્યારે સાડા બાર વાગ્યા ચાલુ. ઘરે અને વાગી ગયા છે બાર વાગી ગયા છે અને આપણે જો મંગાવી લીધા છે કોન. તો હાલો બધા આઈસ્ક્રીમ ખાવા. જો કામ્યા બેને લઈ લીધો છે, આ બાજુ છે અમારા આરાધ્યા બેન. જો કે હાલો આઈસ્ક્રીમ ખાવા, કે હાલો ખાવા, કે તો હાલો ખાવા, આઈસ્ક્રીમ ખાવા હાલો બધા.